ઉપલેટાના સાઈબાબા મંદિરની બાજુમાં શ્રી યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી કે.જી સોલંકી શાળામાં આ વર્ષે બે હજાર ચોવીસ અને પચીસનું સાપ્તાહિક કાર્યક્રમનું આયોજનમાં અમેરિકાથી પધારેલા નલીનાબેન ઉકાભાઈ સોલંકી અને ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ સોલંકી, રમેશભાઈ પાનેરા અને ધરણાદભાઈ સુવા, અશોકભાઈ ચંદ્રવાડિયા તેમજ સ્કૂલનો સ્ટાફ ડોક્ટર ટોલિયા અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ શાળા વતી નલિનીબેન અને રમેશભાઈનું સન્માનપત્ર અને સાલ ઉડાડી સન્માન કરવામાં આવ્યું હતું. અમારી શાળાના ભણેલા મહેમાનો, બાળકો, વાલીઓ અને સ્ટાફ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં બાળકોએ બેટી બચાવો બેટી પઢાઓ, નારી શક્તિનું પ્રોત્સાહન જેવા પાત્રો ભજવી અને સમાજને એક આગવી ઓળખાણ આપી હતી અને નાટક, રાસ, ગરબા અને કાર્યક્રમ ભજવ્યા હતા.
નલિનીબેન ઉકાભાઈ સોલંકી સ્વ ઉકાભાઈ સોલંકીના ધર્મપત્ની છે. આ સંસ્થાની સ્થાપના કરવા માટે બિલ્ડિંગના બાંધકામ માટે સ્વ ઉકાભાઈ સોલંકીએ રૂપિયા નવ લાખનું ઉત્તમ દાન આપેલ હતું. દાનમાં પણ શિક્ષણ માટેનું દાન એ ઉત્તમ દાન ગણાય છે.
મારું નામ કૃષ્ણાબેન. યદુનંદન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી કે.જી સોલંકી પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસને અનુલક્ષીને જે વાર્ષિક કાર્યક્રમ યોજાયો તેમાં અમેરિકાથી પધારેલા નલિનીબેન સોલ નલિનીબેન ઉકાભાઈ સોલંકી, ઉપલેટા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ સોલંકી, રમેશભાઈ પાનેરા, ડૉક્ટર પિયુષ ટોલિયા સાહેબ, ડૉક્ટર ઋષિ બિંદિયાબહેન ઉપસ્થિત રહ્યા. તેમનું ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું. તેમજ બાળકો દ્વારા દીકરીને પ્રોત્સાહન કરતું, નારી શક્તિને પ્રોત્સાહન કરતું તેમજ ખેડૂતો અને જવાનોનું મહત્ત્વ આપી અને સમાજને એક આગવી ઓળખાણ આપી છે, જેમનો હું આભાર વ્યક્ત કરું છું. તેમજ અહીંનો સ્ટાફ તેમજ સંચાલકોનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.